સુરતના પર્વત ગામે ખાડીપુરની સ્થિતિ છે. પર્વત ગામની માધવબાગ, નંદનવન સહિતની સોસાયટીઓમાં પાણી ભરાયા છે. ત્યારે GSTVના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં જોવા મળ્યું છે કે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોને અવરજવર માટે માત્ર ટ્રેક્ટર જ વિકલ્પ છે. તંત્રએ એક ટ્રેક્ટર ફાળવ્યું હતું, જેનાથી લોકો અવરજવર કરે કે દર વર્ષે તંત્ર લાખો કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ ચોમાસામાં તો લોકોએ હાલાકી ભોગવવી જ પડે છે.
સુરત શહેરના પર્વત ગામ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે GSTVની ટીમ અત્યારે ટ્રેક્ટર મારફતે અલગ અલગ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અલગ અલગ જે વિસ્તારો આવેલા છે સોસાયટીની અંદર જે પાણી ભરાવાની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. સંપૂર્ણ સોસાયટીઓમાં પાણી જ પાણી જોવા મળી રહી છે. લોકોને ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે હાલ કરવાનો વારો આવી રહ્યો છે. હવે ટ્રેક્ટર મારફતે લોકોને બહાર લઈ જવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ માધવબાગ હોય કે અલગ અલગ ઋષિ વિહાર હોય, તમામ જે સોસાયટીઓની અંદર અત્યારે હાલાકી ભોગવવાનો વારો જે છે તે અત્યારે આવી રહ્યો છે. જે સ્થાનિક લોકો જે છે તે અત્યારે ટ્રેક્ટર મારફતે જે છે તે આવી રહ્યા છે, કારણ કે અત્યારે તેમને અવર જવર કરવા માટે પાણીમાંથી સહારો લેવાનો વારો આવી રહ્યો છે. પરંતુ તંત્ર દ્વારા માત્ર ને માત્ર એક ટ્રેક્ટર ફાળવવામાં આવ્યું છે અને ટ્રેક્ટર મારફતે અત્યારે અહીંથી અલગ અલગ સ્થળ પર લઈ જવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે અત્યારે કરવાનો વારો આવી રહ્યો છે. કેટલી પ્રોબ્લેમ થઈ રહી છે?
तो उनको पूछ भाई, उनको पूछ।
બિલકુલ, તે અત્યારે લોકો કોઈ પણ પ્રકારે કહેવાનો ઇનકાર કરી રહ્યા છે, કારણ કે એક પ્રકારે રોષ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સ્થાનિક લોકો જે છે તે અત્યારે વાત કરવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે અને લોકો જણાવી રહ્યા છે કે કોઈ પણ નેતા કે અધિકારી અહીં આવી નથી રહ્યા અને તેના જ કારણે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. જે રીતના અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે, દયનીય પરિસ્થિતિ મગોબ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે અને ખાસ કરીને ટ્રેક્ટર મારફતે અત્યારે અલગ અલગ સ્થળ પર લઈ જવામાં આવી રહ્યા છે. સોસાયટીના અંદરથી અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે. કેટલાક લોકોને બહારથી સોસાયટીની અંદર લઈ જવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે રીતના પરિસ્થિતિ અત્યારે મગોબ વિસ્તારની અંદર જોવા મળી રહી છે, ઋષિ વિહાર હોય, નંદનવન રો હાઉસ હોય કે તમામ વિસ્તારોની અંદર અત્યારે પાણી ભરાયું છે. લોકોને હાલાકી પડી રહી છે. કરોડો રૂપિયા સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પાછળ ખર્ચવામાં આવતા હોય છે. ખાડીપુરને લઈને કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય, પરંતુ આ સ્થિતિ દર વખતની જોવા મળતી હોય છે, એટલે સ્થાનિક લોકોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે પણ આ જ સોસાયટીની અંદર પરિસ્થિતિ જે અત્યારે જોવા મળી રહી હતી અને તે પરિસ્થિતિ અત્યારે અવિરતપણે જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે પરિસ્થિતિને લઈને અત્યારે ખાસ કરીને જે GSTVની ટીમ જે છે ટ્રેક્ટર મારફતે બતાવવાનો પ્રયત્ન જે છે તે કરી રહી છે. જે અલગ અલગ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે અલગ અલગ પ્રકારના છે. ખાસ કરીને જે અત્યારે GSTV દ્વારા જે રીતના એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ટ્રેક્ટર મારફતે જે છે તે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને લોકો જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં નથી આવી રહી અને તેના જ કારણે લોકોને જે છે તે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો જે છે તે આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે ટ્રેક્ટર મારફતે અત્યારે એકબીજાને લઈ જવામાં આવી રહ્યા છે. સાહિદ જગતાપ, GSTV, Surat. આપણે ઉપરથી કરીને આવું પછી ટ્રેક્ટર
તો સુરતમાં વરસાદના કારણે હાલત બેહાલત થઈ ગઈ છે, કારણ કે અહીંયા ટ્રેક્ટરમાં દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં લોકોને લઈ જઈને સુરક્ષિત સ્થાન ઉપર લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે અનેક લોકોના સોસાયટીઓમાં અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
આપણે ઉપરથી કરીને આવું પછી ટ્રેક્ટર
હદે પાણી ઘૂસી ગયા છે કે ત્યાં લોકોની ઘરવખરી પણ નાશ પામી છે ને ત્યાં રહેવું પણ લોકોને મુશ્કેલ બન્યું છે, જેના કારણે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે એવી સોસાયટીઓમાં ટ્રેક્ટરને મોકલવામાં આવી રહ્યા છે અને આ ટ્રેક્ટરમાં સોસાયટીના લોકો બેસીને તે લોકોને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવી રહ્યા છે.
આપણે.